Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું તહેવારો માટે સ્પેશિયલ દુકાનવાળા જેવા khastasamosa. દુકાનવાળાના samosa લાંબા સમય સુધી ખસ્તા કેવી રીતે રહેતા હોય છે અને પરફેક્ટ khastasamosa કેવી રીતે બનાવાય છે એની સ્પેશિયલ રીત અને ટ્રીક તમારી સાથે આજે શેર કરવાની છે. તો recipe પૂરેપૂરી જોજો અને recipe પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો સુપર khastasamosa બનાવવા માટે મેં અહીંયા 2 કપ જેટલો મેંદો લીધો છે અને 2 કપ મેંદાની અંદર આપણે 3 ચમચી જેટલું, 3 મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. અને આ ઘી એડ કરવાથી, મતલબ કે ઘીનું મોણ એડ કરવાથી એક samosa જે છે એ સરસ એવા ખસ્તા બને છે. તો બને એટલું ઘીનું મોણ એડ કરવાનું. હા, પણ એકદમ પરફેક્ટ ઘીનું મોણ હશે તો જ samosa ખસ્તા બનશે. ત્યારબાદ આપણે એક નાની ચમચી જેટલું અજમા એડ કરીશું, જેનાથી samosa જે પચવામાં હળવા રહેશે. હવે બધી જ વસ્તુ સરસ હલકી મિક્સ કરી દઈશું અને ત્યારબાદ આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે મોણને એકદમ સરસ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે અને કઈ રીતનું આપણું મોણ થયું છે એ પણ આપણે ચેક કરી લઈશું. તો આ રીતે મુઠ્ઠી વાળતા એ હલકા હાથે પણ તૂટી જાય છે, એ રીતનું આપણે મોણ છે. પણ હવે આ રીતનું મોણ ના ચાલે samosa બનાવવા માટે, તો હું ફરી એક મોટી ચમચી જેટલું ઘી એડ કરીશ, જેથી કરી તો પરફેક્ટ એવું મોણ હશે તો જ samosa પરફેક્ટ એવા ખસ્તા બનશે. તો 2 કપ મેંદાની અંદર આપણે 4 મોટી ચમચી જેટલું ઘી એડ કર્યું છે અને મોણને એકદમ સરસ રીતે મિક્સ કરવું પણ ખૂબ જ જરૂરી છે, તો જ ખ્યાલ આવશે કે મોણ પરફેક્ટલી એડ થયું છે કે નહીં. તો એકદમ સરસ મોણ એડ કરવું અને એકદમ સરસ રીતે મોણ મિક્સ કરવું એ પણ ખૂબ જ જરૂરી છે. તો આ રીતે મુઠ્ઠી વાળ્યા બાદ આવી રીતે હલકું પ્રેસ કરવાથી પણ એ તૂટતી નથી અને વધારે પણ આપણે તમે જોઈ શકો છો આ રીતનું જે મોણ છે ને, મુઠ્ઠી વાળી છે આપણે અને એને પ્રેસ કરીને થોડી વાર રહીને એ તૂટે છે. તો આ રીતનું થોડું કઠણ પડતું લોટ થઈ જાય ને મુઠ્ઠી વાળવાથી, તો આ રીતનો જે મોણ છે એકદમ સરસ પરફેક્ટ છે અને આ રીતે જ samosa ખસ્તા બનશે. હવે 1 કપ જેટલું મેં પાણી લીધું છે અને થોડું થોડું પાણી એડ કરીને સરસ આપણે રોટલીના લોટ જેવો જ લોટ બાંધવાનો છે. ઘણીવાર એવું આપણે લાગતું હોય કે ભાઈ samosa એકદમ ખસ્તા બને એના માટે આપણે લોટ જે છે એ કઠણ બાંધવો પડતો હોય છે, પણ એવું નથી હોતું. લોટને આપણે એકદમ સોફ્ટ જ બાંધવાનો છે.
તો જેવો આપણે રોટી માટે લોટ બાંધતા હોય છે એ રીતનો આપણે લોટ અહીંયા બાંધવાનો છે. અને હવે લોટને થોડીવાર માટે રેસ્ટ આપી દેવાનો છે, જેનાથી લોટમાં સરસ એવી લચક આવી જશે, એકદમ પરફેક્ટ એ બની જશે, એને કૂણ મળી જશે. ત્યારબાદ આપણે અહીંયા 5 મરચી લીધી છે. જેટલું તમે તીખું ખાતા હોય એ રીતે આપણે અહીંયા મરચાંનો ઉપયોગ કરીશું. તમે તીખા મોળા જે પણ તમે અહીંયા ઉપયોગમાં લેવા માગતા હોય એ લઈ શકો છો. ત્યારબાદ એક નાનો ટુકડો આદુનો એડ કરીશું અને સરસ એવી એની પેસ્ટ તૈયાર કરીશું. આ આપણે એક પેસ્ટ તૈયાર કરી. હવે આપણે આવી રીતે દરદરી જ પેસ્ટ તૈયાર કરવાની છે. હવે આપણે જે સૂકો મસાલો છે samosa માટેનો એ બનાવીશું. તો 1 ચમચી જેટલું જીરું, 1 ચમચી જેટલા આખા ધાણા, 1 ચમચી જેટલા વરિયાળી અને 8-9 પાન સૂકા ફુદીનાના આવી રીતે લોઢીમાં એડ કરીને હલકું હલકું એને શેકી લેવાનું છે, જેથી કરીને સરસ રીતે આપણે એને પીસી શકીએ, એનો પાવડર બનાવી શકીએ. આનો જે મસાલાનો સ્વાદ છે એ સમોસામાં ખૂબ જ સરસ આવતો હોય છે અને ચડિયાતો જેટલો મસાલો હશે સમોસામાં તો એ પરફેક્ટલી સમોસાનો સ્વાદ જે છે એ ખૂબ જ સરસ આવશે. તો હવે જે મસાલો આપણે શેક્યો હતો એને મેં આવી રીતે દરદરો વાટી લીધો છે. તો 2 મોટી ચમચી જેટલું પેનમાં તેલ ગરમ થવા મેં મૂકી દીધું. તેલ હલકું ગરમ થાય એટલે એની અંદર આપણે એક નાની ચમચી જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ જે આપણે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી છે એ એડ કરી દેવાની છે અને 1થી અડધી મિનિટ માટે એને સરસ આપણે સાતળી લેવાનું છે અને એક નાની ચમચી જેટલી હળદર એડ કરીશું અને જે મસાલો રેડી કર્યો હતો એ એડ કરી દઈશું અને થોડું હલકું મસાલાના પ્રમાણમાં મીઠું એડ કરીને બધી જ વસ્તુ સરસ મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એક અડધી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. અહીંયા તમે 1થી 1.5 મોટી ચમચી જેટલો પણ ચણાનો લોટ એડ કરી શકો છો. અને આ રીતે ચણાનો લોટ એડ કરવાથી જે સમોસાનું સ્ટફિંગ જે છે એ થોડું ડ્રાય રહેશે અને samosa લાંબા સમય સુધી ખસતા રહેશે. ત્યારબાદ આપણે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને મસાલા એડ કરી દઈશું. એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને એક નાની ચમચી જેટલું આમચૂર પાવડર એડ કરીશું અને એ બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ જાય એટલે 500 ગ્રામ જેટલા મેં બટેટા બાફવા બાફ્યા છે, એને આવી રીતે હલકા હાથે મેશ કરી કરીને એડ કરીશું, કારણ કે એકદમ મેશ કરીને જે સ્ટફિંગ જે છે એકદમ ચીકણું થઈ જતું હોય છે. તો આપણે સ્ટફિંગને થોડું ડ્રાય રાખીશું તો samosa લાંબા સમય સુધી ખસતા રહેશે. તો આવી રીતે અધકચરું એને હાથેથી જ મેશ કરીને બધા બટેટાને એડ કરીશું તો એકદમ સરસ એ મિક્સ કરવામાં ઇઝી રહેશે.
તો બધા જ બટેટાને મેં અહીંયા મેશ કરીને એડ કરી દીધા છે. અને હા, તમે અહીંયા થોડા લીલા ધાણા આપણે અહીંયા એડ કરીશું અને એને સરસ એવું આપણે મિક્સ કરીશું. અને હલકું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એક અડધો કપ જેટલા મેં બાફેલા વટાણા એડ કરીશું. અહીંયા બટેટામાં અને વટાણામાં બાફવામાં મેં મીઠાનો ઉપયોગ કર્યો હતો, તો મસાલામાં માપસરનું મેં મીઠું એડ કર્યું છે. હવે હળવા હાથે મેશરની મદદથી આપણે એને મેશ કરીશું, પણ એકદમ જે સ્ટફિંગ જે છે એ ચીકણું ના થઈ જાય એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો મસાલો ટેસ્ટ કરી લીધા બાદ મેં મીઠું એડ કરીને એને પણ સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે જે આપણું સ્ટફિંગ છે એકદમ તૈયાર છે. હવે આપણે જે લોટ રેસ્ટ થવા માટે મૂક્યો હતો એને 20થી 25 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો લોટને આપણે સરસ એવો મસળી લેવાનો છે 2 મિનિટ માટે અને ત્યારબાદ એના સરસ એવા આવી રીતે લુવા કરી લેવાના છે. તો એક સરખા આપણે લુવા કરવાના અને લુવો થઈ જાય એટલે એને એક લાંબી એવી આપણે રોટલી બનાવવાની છે. તો અહીંયા તમે મેંદાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો, કારણ કે મેંદો જે છે એ સરસ રીતે મતલબ કે એ રોટલીની જેમ ઘઉંના લોટની જેમ વણાતો નથી હોતો, તો આપણે થોડોક અમથો લોટનો ઉપયોગ કરી શકીએ અને સરસ એવી આપણે રોટલી વણી શકીએ. તો આ રીતની લંબગોળ આપણે રોટલી તૈયાર કરવાની છે અને હલકી જાડી રોટલી આપણે વણવાની છે, એકદમ પતલી રોટલી નથી વણવાની. અને જે લંબગોળ ભાગ છે એને આડો કરીને આ રીતે બંને એક સરખા ભાગ રહે એ રીતે આપણે કટ લગાવવાની છે અને આ બંને કોરે આપણે પાણી લગાવી દેવાનું છે. તમે પહેલાં કોઈ પણ એક ભાગમાં પાણી લગાવીને એક ભાગ લઈ શકો અને પછી આવી રીતે બંને છેડાને એકબીજાની એકની ઉપર બીજું એવી રીતે લગાવી દેવાનું અને જે ખૂણા જે છે એકદમ સરસ એને પ્રેસ કરીને દબાવી દેવાના, એટલે પરફેક્ટલી એક કોન શેપમાં આવી જશે. અને ત્યારબાદ એક મોટા વડા જેટલું સ્ટફિંગ એની અંદર આપણે એડ કરી દેવાનું અને જે પણ કિનારો બાકી છે ત્યાં આપણે હલકું હલકું પાણી લગાવી દેવાનું અને સરસ રીતે એને આવી રીતે દબાવીને પરફેક્ટલી સમોસાનો શેપ આપી દેવાનો. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝી છે સમોસાને શેપ આપવો અને સ્ટફિંગને જે આપણે સમોસાની આખી રીત જોઈ એને તો એકદમ ઇઝી છે, બહુ તામઝામ નથી. પણ હા, અમુક બાબતોનું ચોકસાઈપૂર્વક ધ્યાન રાખશો તો આપણા પણ samosa દુકાનવાળા જેવા જ બને છે, એનાથી પણ સારા બને છે, કારણ કે ઘરે બનાવેલું એ હેલ્ધી વધારે હોય છે. તો આવી રીતે બીજું સમોસું પણ હું તમને બનાવીને બતાવું કે આ રીતે આપણે બંને જે છેડા છે એક ઉપર બીજું લગાવીને એક કોન શેપ આપી દેવાનો અને સ્ટફિંગ એડ કરીને જે કિનારા ઉપર થોડું પાણી લગાવી દેવાનું અને આવી રીતે બધી બાજુથી પ્રેસ કરીને એને સીલ કરી દેવાનું.
તો આવી રીતે બાકીના પણ હું samosa તૈયાર કરી લઈશ. એકદમ પરફેક્ટલી એને પ્રેસ કરી દેવાનું અને આવી રીતે બેસાડી દેવાનું, એટલે આ રીતનો શેપ લાંબા સમય સુધી રહેશે. અને અહીંયા બધા samosa બનાવી લીધા છે અને આ જે બે samosa છે એ મારી નાની ઢીંગલીએ બનાવ્યા છે. એ મારી સાથે સાથે બનાવતી હતી, એને પણ શીખવાનો બહુ જ શોખ છે તો એ બનાવતી હતી. અને આવી રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટલી આપણા સમોસાને મેં શેપ આપી દીધો છે. તો અહીંયા મેં એક કડાઈમાં સરસ એવું તેલ ગરમ થવા મૂકી દીધું. તેલ જે છે એ હલકું, મતલબ કે નોર્મલ ગરમ કરવાનું છે, બહુ વધારે પડતું ગરમ નથી કરવાનું. અને આ રીતના ગરમ તેલની અંદર જ samosa આપણે તળવાના છે. અને તેલનું પ્રમાણ અહીંયા થોડું વધારે જોઈશે, અને કારણ કે samosa જે છે એ ડૂબવા જોઈએ. અને જો તમને એવું લાગે કે આપણે થોડું ઓછું તેલ ગરમ તેલનો ઉપયોગ કરવો છે તો સમોસાનો જે શેપ છે થોડો નાનો રાખવાનો, એટલે ઓછા તેલમાં પણ samosa તમે તળી શકો. પણ આપણે અહીંયા જે દુકાનવાળા જેવા samosa બનાવે છે તો મેં એ રીતનો શેપ મોટો રાખ્યો છે. તો એકદમ મીડિયમ ફ્લેમ પર જ આપણે સમોસાને તળવાના છે. તો તમે જોઈ શકો છો મેં 15 મિનિટ જેવું આવી રીતે મીડિયમ ફ્લેમ 10થી 15 મિનિટ જેવો સમય લાગ્યો છે મીડિયમ ફ્લેમ પર આવી રીતે સમોસાને થોડો બ્રાઉન કલર આવતા. તો હવે જે આપણા samosa છે એકદમ પરફેક્ટલી તળાઈ ગયા છે, કારણ કે અત્યારે જે કલર છે ને એ ઠંડા થશે ને તો વધારે એ થોડો ડાર્ક કલર આવી જશે. તો samosa જે છે આ રીતના પરફેક્ટલી ખસ્તા બની ગયા છે. તો બરાબર એ કલર આવી જશે અને એકદમ પરફેક્ટલી ખસ્તા બનશે. તો જે પહેલો જે ઘાણ હતો આપણે સમોસાનો એ સરસ રીતે આપણે તળી લીધો છે. તો આપણા samosa આપણે પરફેક્ટલી તળી લેવાના મીડિયમ ફ્લેમ પર, અને જો હાઈ ફ્લેમ રાખશો તો બહુ વધારે પડતા ખસ્તા નહીં બને, એકદમ લૂઝ થઈ જશે અને પડ જે છે એકદમ થોડી વારની અંદર જ એ ઢીલો થઈ જશે સમોસો. તો આવી રીતે પરફેક્ટલી લો ફ્લેમ પર સરસ એવું ખસ્તું તળી લેવાનું અને ત્યારબાદ એને આ હલકું ગોલ્ડન કલર આવે ત્યાં સુધી. તો મેં અહીંયા મરચાં સાથે સરસ એવા samosa સર્વ કર્યા છે. તો તમને આ recipe કેવી લાગી કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. અને જો આ ખસ્તા સમોસાની recipe તમને ગમી હોય ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું આવી જ નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસિપીઝ સાથે. ત્યાં સુધી બધા આવજો. Thank you so much for watching. Take care yourself.